હેલો બચ્ચો, ચાલો ક્વેશ્ચન શરૂ કરીએ. એક લિટર હવામાં એકવીસ ટકા કદમાં O two વાયુ હાજર છે. મતલબ શું છે કે એક લિટર હવા છે, O two કેટલું છે એમાં? એકવીસ ટકા છે એમાં. એકવીસ ટકા વોલ્યુમ બાય વોલ્યુમ છે, કદમાં કીધું છે ને આપણને, તો એકવીસ ટકા વોલ્યુમ બાય વોલ્યુમ એટલું O two છે. મતલબ આપણે એને શું કહી શકીએ કે એ રીતે આપણે શું કીધું છે, પ્રમાણભૂત પરિસ્થિતિમાં O two ના મોલ કેટલા હશે? તો પહેલાં તો આપણે શું મેળવવું પડશે કે O two કેટલા છે, પહેલાં તો એ મેળવવું પડશે. એક લિટર હવામાં કેટલા O two છે, આ તો ખાલી ટકાવારી આપી છે. તો percentage volume by volume is equal to દ્રાવ્યનું કદ અને દ્રાવણનું કદ. દ્રાવણનું કદ એક લીટર છે, હવા શું છે? એક દ્રાવણ છે. O two કેટલું છે આપણે મેળવવાનું છે. એની માટે વી કરી નાખીએ, વી ઓ ટુ અને ગુણ્યા સો. તો કેટલી છે? ટ્વેન્ટી વન છે પર્સન્ટેજ. સો સોને આપણે છેદમાં લઈ લઈએ, વી ઓ ટુ મળશે આપણને. આની માટે જવાબ મળશે V O two is equal to point એકવીસ અને લીટરમાં રહેશે, જે લીટરમાં છે એટલે લીટરમાં જ રાખશું અમને, એમએલમાં છે એટલે એને એમએલમાં રાખશું. આ રીતે અહીંયા લીટરમાં છે તો આપણે એને લીટરમાં જ રાખીએ કે આ લીટરમાં જ આવશે જવાબ, અને આપણે લીટરમાં જ રાખવું પડશે કે આપણે એક લીટર હવા લીધી છે ને, આપણે જે મળશે એ પણ ક્યાં મળશે? લીટરમાં જ મળશે, એટલે પોઈન્ટ એકવીસ લીટર જ રાખીએ. તો હવે પ્રમાણભૂત પરિસ્થિતિ એટલે કે એસટીપી આપણને કીધું છે, શું થશે એસટીપી? એ બાવીસ પોઈન્ટ ચાર લીટર હોય તો કેટલા મોલ થાય? એક મોલ થાય O two. આપણે કેટલું મળ્યું હતું? પોઈન્ટ એકવીસ મોલ, એકવીસ લીટર. ત્યારે કેટલા થાય? તો પોઈન્ટ એકવીસના છેદમાં બાવીસ પોઈન્ટ ચાર કરીએ એટલે આપણને શું મળશે? જવાબ મળશે. પોઈન્ટ એકવીસના છેદમાં બાવીસ પોઈન્ટ ચાર કરીએ આપણે આ રીતે, પોઈન્ટ એકવીસના છેદમાં બાવીસ પોઈન્ટ ચાર કરીએ એટલે પોઈન્ટ ડબલ ઝીરો ત્રાણું મળશે આપણને. આટલા મોલ હશે O two, એટલે વન આપણો સાચો જવાબ રહેશે. Thank you.